ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઊંઘમાં ખલેલ પહોંચાડવા જેવી સામાન્ય બાબતે શ્વાનને લાકડીના ફટકા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાતા એક મુસ્લિમ મહિલા પશુ ક્રૂરતા મામલે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં શ્વાનના ત્રણ ગલુડિયા માતા વિના વલખા મારતા અને કલ્પાંત કરતા નજરે પડતા સ્થાનિકોની આંખો ભીંજાઈ ગઈ હતી અસલમાં આ ત્રણ બાળકોની માતાને કેટલાક લોકોએ ગતરાત્રે લાકડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી માડાસ્વાનનો વાંક એકલો હતો કે તે તેના રાત્રે ભસવાથી એક પરિવારની ઊંઘમાં ખલેલ પડતી હતી આટલી સામાન્ય બાબતે કેટલાક લોકો હાથમાં ડાંગ સાથે નીકળી પડ્યા હતા અને માડાસ્વાનને ઘેરી લઈ લાકડીના સપાતા ઝીંકી તેના મોટને ઘાત ઉતારી હતી રાતે આ શ્વાનને બચાવવા કોઈ આગળ આવ્યું ન હતું આ શ્વાનનું મોત નીપજવા તેના ગલુડિયા રજવી પડ્યા હતા મહિલાએ જીવદયા પ્રેમીઓની મદદ લઈ શ્વાનને મોતને ઘાત ઉતારનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી हेलो असलाकम मैं फरहीन सिराज पठान बोलती हूँ सोनेरी महल सी यहाँ पे कल रात को है न वो डॉग को मार रहे थे रात को दो बजे तो हम लोग लकड़ी का आवाज आए तो हम नीचे उतरे और यहाँ पे एक बार नहीं कई बार उनको मारा है और हमने जब आवाज उठाई नीचे उतर के हमने वीडियो बनाया और आवाज उठाई तो हमें धक्का मार के बोलते है तुम वीडियो मत बनाओ हम तुम्हारा फोन तोड़ डाले गेखे तुमको ऐसा कर डालेंगे तुमको घर में आके मारेंगे ऐसा बोलते थे वो लोग फिर हम लोगों को सारी पब्लिक ने घेर लिया और अंदर बंद कर दिया जाली भी तोड़ डाली बच्चों को हमने क्या उसकी माँ है उसके बच्चे ये तीन तभी उन्होंने नहीं सुना एक भी फिर हम लोगों ने अंदर घुसा के फिर उसको इतना मारा लकड़ी से और उसको बांध के गले में रस्सी पैरों में रस्सी और वहां पे फेंक दिया फिर हमने पुलिस स्टेशन जाए कोई कंप्लेन करे तो कोई हमारी हमने क्या हमने सबको फोन लगाया हमें मदद के लिए जरूरत तो नहीं कोई आया नहीं और वहां पर भी पुलिस वाले हमें ऊपर आए और हमारे डराए करते हैं कि, कि तुम फोन रख दो फोन तोड़ डालेंगे तुम खिलाते हो तुम ऐसा करते हो तुम पालते हो तुम्हारे घर में पालो पुलिस वाले ऐसा बोलते है सारे और हमारी कम्प्लेन भी नहीं लिखते थे और हमें उप, हमारे ऊपर ऊपर पैसा डालते थे કે તુમારે ઉપર સબ આયગા ઓર મેરેકો યે ડોગ કો ઇન્સaaf દિલાના હે ઓર તુમ જરૂર ઇન્સaaf ભીય કરો કે ઇસે ઇન્સaaf મિલે ઉસે ઇતની બુરી રીતે મારા હે હોસીલા પટેલ મન મેટ્રિસીયા ફાઉન્ડેશન આજે સવારમાં ગ્રુપમાં વિડિયો પરથી જોવા મળ્યું હતું કે એક ફીમેલ ડોગ ને એના ત્રણ બચ્ચા હતા તો એને કાલે રાતે બે રેમેથી મારી દેવામાં આવી હતી ફોન કરીને પૂછતા જાણ થઈ હતી કે એ લોકોએ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી પણ ત્યાં એમનો કમ્પ્લેન કોઈ લખી ના હતી તો આજે શહેરમાં બે ડિવિઝનમાં જવાનું હતું તો અમે પણ અમારી ટીમ સાથે અહીં આવ્યા છે પણ એટલી બધાને વિનંતી છે કે આ રીતના કોઈ પણ પશુઓને તમે મારો નહીં જે કંઈક બી તકલીફ હોય તે તમે અમને જાણ કરો અમે એમને વધારે ટ્રીટમેન્ટ માટે બરોડા આણંદ અમદાવાદ સુધી લઈ જઈએ છીએ પણ આ રીતના તમે એમને મારશો નહીં અને અમારો હેલ્પલાઇન નંબર છે સેવન ટુ એટ વન ડબલ જીરો નાઇન વન ડબલ જીરો આના પર તમે કોન્ટેક કરશો તો અમે જરૂરથી આપની સેવામાં પહોંચી જઈશું અને અમે આ સેવા નિઃશુલ્ક કરે છે કોઈ પણ ચાર્જ લેતા નથી